હા બોલો ને.
ગોપાલભાઈ ક્યાં રાજીનામું આપવાની વાત કરી સાહેબ?
અરે ભાઈ એ તારે આવું તો તું આવજે ને, મૂક માથા કઢે આવી જાવ રાજીનામું દેવા.
હા હા.
અહીંયા તમારા કાર્યકર્તા ટેકારા કરે એટલે શું સમજો તમે તમારા? આવી જાજે તું, હો આવી જાજે તું લપકરભાઈ.
અમે હમત સાહેબ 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 મારી વાત સાંભળો, મારી વાત સાંભળો તમે.
અરે લપકરમાં તું આવી જાજે હમો લડવા.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હાલમાં જે છે ગોપાલ ઈટાલિયા અને કાંતિ અમૃતિયાનો જે વિવાદ ચાલી રહ્યો છે કે જેમાં બંને જે છે રાજીનામું આપવા માટેની ચેલેન્જ એક્સેપ્ટ કરી લીધી છે અને જે બાબતે ખૂબ જ ચર્ચાનો વિષય બની ગયો છે. મીડિયામાં પણ બંનેના નિવેદનો સામે આવી રહ્યા છે. જ્યારે મિત્રો ગોપાલ ઈટાલિયા સમર્થક અને જે કાંતિભાઈ અમૃતિયા છે આ વચ્ચેનું વાતનું રેકોર્ડિંગ હાલમાં ખૂબ જ વાયરલ થઈ છે. તો આવો સાંભળે મિત્રો, આ બંને વચ્ચે શું ચર્ચા થઈ અને આ બંને શું વાતો કરી છે, શાંતિથી સાંભળો આ રેકોર્ડિંગ. બંને મોરે મોરો આવી ગયા છે કે કેમ, પૂરેપૂરું રેકોર્ડિંગ શાંતિથી સાંભળજો. એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલો બેલ આઇકન પણ દબાવી દેજો.
નમસ્કાર સાહેબ.
હા નમસ્કાર.
કાંતિભાઈ બોલો.
હા કાંતિભાઈ બોલો.
હા, મહેન્દ્ર ચાવડા બોલું સુરત થી.
હા બોલો ને.
ગોપાલભાઈ ક્યાં રાજીનામું આપવાની વાત કરી સાહેબ?
અરે ભાઈ એ તારે આવું તો તું આવજે ને, મૂક માથા કઢે આવી જાવ રાજીનામું દેવા.
હા હા.
અહીંયા તમારા કાર્યકર્તા ટેકારા કરે એટલે શું સમજો તમે તમારા? આવી જાજે તું, હો આવી જાજે તું લપકરભાઈ.
અમે હમત સાહેબ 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 મારી વાત સાંભળો, મારી વાત સાંભળો તમે.
અરે લપકરમાં તું આવી જાજે હમો લડવા. હો મૂકી દે.
તમે સાંભળો તો ખરા સાહેબ.
અરે મૂકી દે, તું લડવા આવજે.
હું હું તમને સાહેબ સાહેબ કરું છું યાર.
આથી આ હા નથી, મારે નથી સાંભળવું, મારે લડવાનું.
હું ક્યાં તમને બીજી વાત કરું છું સાહેબ તમને.
ના ના તમે આવો ને લડવા, આયા ઉપાડો લીધો.
લડવા આવવાનું જ છે એવું નથી સાહેબ, મારી વાત સાંભળો, હું કોઈ એવું નથી.
આવજો આવજો આવજો. નથી સાંભળવું તું આવજે.